ગઢડાની એમ એમ હાઈસ્કૂલે અનોખું દ્રશ્ય જોવા મળ્યું. અહીંયા પાંચ આશા વર્કર બહેનો ધોરણ દસની પરીક્ષા આપવા પહોંચી. આ મહિલાઓની ઉંમર ત્રીસથી પિસ્તાલીસ વર્ષની વચ્ચે છે. આશા વર્કર તરીકે કાર્યરત આ બહેનોને ધોરણ દસ અને બારમું પ્રમાણપત્ર જરૂરી હોવાથી તેઓએ પરીક્ષા આપી રહી છે. શાળામાં યુવા વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા આપતી આ મહિલાઓએ જણાવ્યું કે બાળકો સાથે પરીક્ષા આપવાથી તેમનો ઉત્સાહ વધ્યો છે. મોટી ઉંમરની બહેનોને પરીક્ષા આપતા જોઈને વિદ્યાર્થીઓ પણ ખુશ થયા. આ ઘટનાનું શિક્ષણ મહત્વ અને જીવનભર શીખવાની પ્રેરણા આપે છે. આશા વર્કર બહેનોની આ પહેલ અને અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની રહી છે.
કયા ગામથી આવો?
ગામ નવા રામપરથી આવી છે.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારી ચાલીસ વર્ષની ઉંમર છે.
આજે તમે દસમા ધોરણની પરીક્ષા દેવા માટે આવ્યા છો, શું કારણ, અત્યારે કેમ?
હા, અમે આશા વર્કરમાં નોકરી કરવી છે તે અમારે દસની પાસની શરતી જોઈએ છે, એમાંથી અમે દસમાની પરીક્ષા દેવા આવ્યા છીએ. હા,
કેટલા બહેનો તમે પરીક્ષા દેવા આવ્યા?
અમે પાંચ પાંચ બેન છે.
ગામ છે માંડવધાર.
કેટલા વર્ષની ઉંમર છે બેન?
મારી ઉંમર છે ઓગણત્રીસ વર્ષ.
અત્યારે તમે દસમાની પરીક્ષા દેવા માટે આવ્યા છો, અત્યારે કેમ?
હા, અમે આશા વર્કરમાં નોકરી કરીએ છીએ, એના માટે અમારે દસમાનું બારમાનું અત્યારે એલસી અથવા તો માર્કશીટની જરૂર પડી છે એના માટે.
આ ઉંમરે નાના બાળકો સાથે તમે પરીક્ષા દેવા આવી રહ્યા છો, કેવું લાગે છે?
હમ બહુ ઉત્સાહભર્યું લાગે છે.
બાળકો સાથે પરીક્ષા દે છે કે આમ તમને મનમાં કેવું ફીલ થાય?
હા, સારું ફીલ થાય છે.
બોતાભાઈ શેકલિયા, Divyang News, Botad.